તાર સ્કૂલમાં first day કેવો રહ્યો?
ફોન કરવા દે ને.
ફોન કરવા દે લ્યા. અંધારું ગોટ સર, કોઈ જ દેખાતું નહીં. નવ વાગે હજી તો, સાડા નવ થયા નહીં, સાડા નવ થયા, પણ સોસાયટીમાં ચકલું નહીં ગઈ જો. So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈઝ, સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. કરો ટ્રેક્ટર બોલો જમતો છો.
એ માટી નાખવાની હતું.
તો ગાઈઝ, મમ્મી તો શાકભાજી લઈને ભેજી છે બનાવવા માટે. Mummy, good morning, જય માતાજી.
Good morning, જય માતાજી.
દાદી તો ગાઈઝ ત્યાં જઈને બેઠા છે ને. આજે તો મિતુની સ્કૂલ ચાલુ થઈ ગઈ. મિતુ જે સ્કૂલ.
મોર તું આ નાઈટી ને પડી તો તું જ નહીં વેલા.
અરે કાલે મેં ઓય ધો ઓય હુકવી દીધું ઈન આગળ ચો
આ લાઈન બી વાડીએ ખરી, તું સોફા કાઢી મેલ ભૂલી ગયેલો હું.
મેં કાઢી જ નહીં,
તને જો ઈ સોફા પડી રહી.
મને નહીં ખબર. તો ચલો ગાઈસ, ચા પી લઈએ, પણ એના પહેલાં દીવાબત્તી કરી લઈએ. અગરબત્તી કરી પછી ચા પી લઈએ. જય માતાજી. તો ગાઈસ, દીવાબત્તી તો થઈ ગઈ, ચા એ તૈયાર થઈ ગઈ. હવે ખાવાનું કંઈ પડ્યું?
ના.
નાસ્તા બાસ્તા? અંકિત જોજો
કોલેજ થઈ ગઈ.
કોલેજ હતું નહીં ભાઈ, વહેલા વહેલા ઉઠી. તો ચલો ગાઈસ, ચા પી લઈએ. તો ગાઈસ, હું તો નીચે આવી ગયો, બેઠો તો ઉપર ધાબા પર થોડી વાર તડકો ખાવા માટે. તડકો ખાવા બને દાળનું શાક ખાવાનું.
દાળનું શાક બનાવ્યું.
તો ગાઈસ, મમ્મી જમવાનું ચાલુ કર્યું. દૂધી ને દાળ બનાવશો.
દૂધી.
કેળા બેડા ખાઈએ,
અમે રોટલી બનાવી.
એટલી બનાવીએ પણ નહીં, પાછો શિયાળો હોય ને અત્યારે ખાઈ લઈએ ને પછી મોડા નહીં ભાવ.
એ
હમ એટલે ખાઈએ.
હા, પેલા ટ્રેક્ટર વાળો આવે કેજી હોય નાખી દીધો
કપચી લાવ્યા તો તો દાદી તો ત્યાં બેઠા.
નાખી દીધું.
તો ચલો ગાઈઝ, નીકળીએ નોકરી જવા માટે. આજ તો ઘણા દિવસે બેગ લીધું છે, ઘણા દિવસે તો બેગ લઈને નોકરી જઈશું. અમે બેગ લઈને જ જતા હતા, પણ ખાવા ઘરે આવતા હતા એટલે બેગ નતા લઈ જતા. તો ગાઈઝ, હું તો નોકરીથી ઘરે આવી ગયો જમવા માટે.
આ આવવાનું જોવાનું.
ભણ બોલો. તો ગાઈઝ, હું તો ઘરે આવી ગયો ને મમ્મી તો પેપર વાંચી રહી છે. ખાધું મમ્મી?
હા, ખરું.
બધો ખાઈ લીધું મમ્મી તું? હમ કેમ હસે છે લે?
થોડું થોડું ખાધું.
ખાધું તે ખાધું? હમ જમ્યું જમ્યું?
ના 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 ના, છોડો છોડો છોડો.
સાચું જમવાનું છે તાર? તાર સ્કૂલમાં first day કેવો રહ્યો?
સક્સેસફુલ, બહુ મસ્ત રહ્યા.
હમ મજા આવી ગઈ ને આજે? શું કરાયું આજે?
અત્યારે છે ને થોડી વાર પઢાઈ કરાવીને પછી રમાડ્યો.
હમ આમ શું પઢાઈ કરાઈ અને નાસ્તામાં શું આપ્યું તું?
હા, નાસ્તામાં વેજીટેબલ પરોઠા.
ઓ ના હોય. દાદી જમવા બેસે, મીટલાને ખાવાનું કાઢેલો. તમે ખાધું દાદી?
ના ખાવાનું
હળો ખાઈ લે, હળો બધા અંગાત ફટાફટ.
અમે એના ખાય પાછો હું ખવડાવું એને. આમાં ચટણી તો આમાં શાકના રોટલા નહીં છે.
તને ખાવું ના ને તો કઈ જમવાનું તો લાવી દીધું અને દાદી મૈત્રા માટે જમવાનું આપવા. મમ્મી હેડ ખાવા હેડ.
ખાધું એ તો ખાઈ.
ખાધું? ચલો ગાઈસ, હું જમી લઉં. પાછું જવાનું છે પપ્પાને ટિફિન આપવા અને નોકરી. તો બનાવી છે દૂધીનું શાક ને દાળ ને રોટલી ને મરચું.
હા, જીરો નહીં આવતો.
તો ગાઈસ, અહીંયા તો બધા જમી રહ્યા. તે ના ખાધું મીતું? આ ચોટી છે ખાવાની મમ્મી.
મને તો દહીં ખાવી છે.
આ વાટકામાં પડી ખાઈ લે.
આ દહીં કાઢી તો તો તે ખાધું ના તો પછી
ઓય
આ વાટકામાં પડી લે.
દહીં ખાધું ના અંદર. તો ગાઈસ, હું તો જાઉં છું ટિફિન લઈને બજારમાં પણ આપવા માટે. ચલો નીકળીએ. આ તો તડકામાં જઈએ તો સારું લાગે ને, છોલે જઈએ તો ઠંડી વાય. તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો નોકરીથી. ઘરમાં તો કોઈ હા નહીં. દાદી મમ્મી બે જણા બહાર બેઠો હું ને મિત્રો ઠીક ત્યાં જઈને બેઠો. મિત્રો શીખ ત્યાં બેઠો. મૈત્ર, મૈત્ર ઘરે આય. તો ગાઈસ, મૈત્ર બી ઘરે આવી ગયો. હાથ પગ ધોઈ દીધા આપડા.
હા ભાઈ હા.
હા, હેડો ઉપર રમવા જઈએ.
ઉપર ધાબા પર ધાબા ઉપર.
હા હેડો. તો ગાઈસ, હું અને મૈત્ર બે જણા તો આવી ગયા છીએ ધાબા ઉપર. એ તું શું ક્યારે શું કરે છે લ્યા? ખુરશી ઉલટી કરી. કેટલું મસ્ત વાતાવરણ છે જો.
દરો નીકાળું છું અંદરથી, દરો ફસાઈ ગયો છે.
ના નીકળે રાધે, ચાલશે, બે જા સીધું કરી.
હા,
તો ગાઈસ, મિત્રો બોલ રમવાનું.
તમને દિવાળી પર તમને ધાબા ઉપર ફટાકડા ફોડ્યા હતા?
હમ આ દિવાળી પર ફટાકડા ફોડ્યા તો જો કેવું થઈ ગયું, કસરો કસરો થઈ ગયો, કસરો કસરો. કેચ.
ઓકે ઓકે ભાઈ સાહબ.
Very good. Biscuit ખાઈ લઈએ. આ ડોગના ડાયનોસરનો નહીં ખવડાવવાનું હો. ડોગના ડાયનોસરના ડાયનોસરના ડોગના નહીં ખવડાવવાનું. તું ખાઈ લે. તો આજ હમ જા રહે હૈ ડિસ
જેતલપુર.
જેતલપુર. જેતલપુર કોને કીધું જવાનું છે?
હું શું આમ આમ કરે છે પાગલ? તો ગાઈસ, આજ તો હું ને મીતુ બંને જણા ધાબા પર રમાઈ ગયા છીએ. મીતુનો બિસ્કિટ મીતુની બિસ્કિટ પાર્ટી પૂરી થાય એટલે પછી અમે
રેડ બોલ. ઓ, મારી તો બિસ્કિટ પાર્ટી પૂરી થઈ ગઈ. તમે તમારી બિસ્કિટ પાર્ટી પૂરી કરી દો. મારી બિસ્કિટ પાર્ટી તો પૂરી થઈ ગઈ, તમે તમારી બિસ્કિટ પાર્ટી પૂરી કરી દો.
તારા બિસ્કિટ પડ્યા છે હજી, ખાઈ લે. આ પડ્યા જો હજી બિસ્કિટ,
એ તમને તો એક જ ખાધો ને.
હજી બિસ્કિટ પડ્યા છે, ખાઈ લે.
તમને તો એ અભી અભી આપણ બાર બોલ.
ચાલ યાર, તને કેચ કરો ભાઈ. ચાલ કેચ કરી રમાડું. હેડ. નહીં ઉભો રે અહીંયા.
અહીંયા
ના, અહીંયા.
અહીંયા.
ચાલ કેચ. થોડો આગળ આવી જા. ચાલ કેચ. અરે યાર, હવે હેવી બોલ આવશે હો. કેચ. વેરી ગુડ. વાપિસ નાખોડો. ચલ ફિર સે કેચ.
ભાગો.
બસ ત્યાં ઉભો રે.
Stop, stop.
હા, નાખો. ચલો કેચ. આ બસ થોડો આગળ આવતો અહીંયા કરી દે. બસ સ્ટોપ. નાખોડો. તું હલલ ના કરે, ડાન્સ ના કરે. Catch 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 catch. ના પકડી શકે ને ત્યાં સુધી કેચ કેચ કેચ. પકડ. કેચ. ના ફૂટે. કેચ. આમ કઈ આમ કેચ કરવાનું. કેચ કેચ. યાર, ચલ ફરી સે કેચ કેચ. આટલા ઉતરે. Catch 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 catch. ધીમે નાખ, નીચે જતું રહે. જલ્દી પકડ. કેચ કેચ. ફાસ્ટ ફાસ્ટ, જલ્દી હેડ.
અહીંયા ઉભો રે.
આ તો મુશ્કેલ છે ભાઈ.
અરે ભારી બોલ રમવો તો તો લે રમ, લે રમ,
આઉચ આઉચ.
લે રમ, કેચ. પાછો કે ભારી બોલ લાવો.
અભી જો કેવી રીતે બધા.
તો ગાઈસ, મીતુ તો રમે છે ભાઈ, હું એ રમી રહ્યો છું એના સાથે. અને ટ્રેનનો અવાજ આવી રહ્યો છે. હવે ટ્રેન આવવાની તૈયારી જ છે. મહેસાણા પાટણ
આ તો બહુ
રામોસના ચોકડી પહોંચી. મીતુભાઈ ખેલ રહે હે.
એ તો ટાઈકું.
આઈ હો મીતુ, ટ્રેન બોલી રહી છે. આઈ હો,
એક, બે, ત્રણ, અઢાઈ.
આઈ હો,
અવાજ પાછી આવે છે થોડો હવે.
એ આઈ હો. હવે
આઈ એ આઈ એ આઈ એ
એ આ ફ્લેટ જોડે દેખાશે હો.
એ આઈ
આ ફ્લેટ, આ ફ્લેટ જોડે દેખાશે. અહીંયા, અહીંયા દેખાશે, અહીંયા.
આઈ ગઈ. અચ્છા, ફ્લેટ. આ ફ્લેટ આઈ ગઈ.
એ આઈ, એ આઈ.
મજેદાર video, tasty chocolate video,
Tasty chocolate video
chocolate ખાઓ વિડિયો. હવે અહીંયા ઘરથી જ ગાયબ.
એથી ગાયબ એ જાય, બધાના ઘરની સોલાર પ્લેટ ઉપર થઈને જાય.
હા, હવે
અહીંથી એન્ડ
એન્ડ એન્ડ બે ડબ્બા, એક ડબ્બા અને ખતમ ડબ્બા.
ખતમ ડબ્બા. એટલે શું વળી ખતમ ડબ્બા?
ડબ્બા તમે તમે
તો બસ મોન મૈત્ર બંને જણા તો નીચે આવી ગયા અને મમ્મીએ તો રોધવાનું ચાલુ કર્યું છે. દાદી હજી બાર બેઠા. શું બનાવવાનું આજે? દાલ બાટી બનાવું? બટાકો હો, હું દાલ બાટી બનાવું, બાફ્યા બટાકો. મીતુભાઈ મજા આવી ને રમવાની?
હાથ પગ ધોતો તો.
હાથ પગ ધોતો તો? Okay, very good. ના, બટાકા અને ફુલાવર ને ફુલાવર જો, વટોણા, પાપડી, રીંગણા. હાલ નર મીતુભાઈ ક્યાં કર રહે? આ બસ નીચે આયા ને ટીવી લઈને બેહી ગયા.
પણ હાલત તો લીધી નથી મેં.
બીજું બીજું કંઈ કામ જ નથી ને આને, આ બકરીને.
પણ ઉપર રમ્યા નહીં.
રમ્યા તો થાક લાગે, થાક લાગે તો ખાવાનું હોય પેટ ભરી.
ઓ ભાઈ,
આ પેન્ટ નીચે ઉતાર, પેન્ટ નીચે ઉતાર. કેવું લાગે છે ખેતરમાં કામ કરીને આવ્યો?
શક્તિમાન.
તો ચલો ગાઈસ, જઈએ બજારમાં. તો મેં ટોપી બોપી પહેરી લીધી. હા, ચપ્પલ હો ધોવા પડશે, મળતા નથી. તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો પપ્પાને લઈને. પપ્પા તો પેક થઈને આવ્યા,
મિત્ર લઈ ગયો,
પેક થઈને આવ્યા પપ્પા.
હં કોણ લઈ ગયો?
મિત્ર લઈ લીધો ફોન.
ના મારી
કોણ મિતલો? આપણો મિતલો
એ મમ્મી ફોન ક્યાં નતા.
શું કરે લ્યા દાદા? એવું ના કરાય, રવા દે. એ કાર્બન આવે પેપરમાં, એ પેટમાં જાય પછી પેટ ખરાબ થઈ જાય. એવું નહીં કરવાનું,
મારું છોકરું.
એવું નહીં કરવાનું. પણ હવે દાદીને જમવાનું કાઢી રહ્યા છે મૈત્રનો.
ફોન કરવા દે ને.
ફોન કરવા દે લ્યા, ફોન કરવા દે લ્યા.
એમ નહીં કરવા બેટા, ફોન પડી જાય બેટા.
તો કે દાદી મમ્મી, દાદી મિત્રને ખવડાવે છે ને મમ્મી બનાવશે રોટલી. હવે ચમ લેટ પડે
હું બનાવું ગરમ ગરમ ખા શિયાળા.
તો ચમ માથાથી કાઢી દીધું? પહેર રાખ, ઠંડી લાગે ને.
હા હા,
માર ટોપી પહેરીને આવ્યો, હું આજ ટોપી પહેરીને બહાર તો ટાટ જબ્બર.
તે બહાર તો ઠંડી હોય ને, બહુ ઠંડી પડશે.
હું
શિયાળાનું તો ઠંડ ગરમ ગરમ ખાય.
ના ચા હજી સુધી પડી રહ્યો
હા, એ પીતો ના હતો.
તે મારતો નતો પીયો, બજારમાં નોકરીમાં પીને આવ્યો તો મને.
આ થોડી વધારે બનાવી.
હમ સારું
મેં હાલ ગરમ કરીને પીધું. હું આટલું કરીને આવે ગરમ કરીને પી.
હા હા, જલ્દી ખાઈ લે. તો તો ગાઈઝ, મેં દાદી મિત્રોને ખવડાવી રહ્યા છે.
મમ્મી આવો તો ગરમ કરી
ખાઈ લો બેટા.
હવે મીઠો ભાઈનો મિત્ર તો बहुत अच्छा इंसान है, अभी हाल खा लेगा फटाफट.
મન નહીં ખાવ,
जो वो पाड़ा देख,
મન નહીં ખાવ, મન નહીં ખાવ,
जो वो पाड़ा देखा, जो वो पाड़ा.
અરે ખાઓ.
બહાર ઘરમાં કાઢી મેલે.
મન નહીં ખાવ.
એ પેલા હું થયું દેખજે. અલ્યા, પેલા માથામાં હું થયું દેખજે.
जियान का दोस्त है ये तो,
પેલા માથામાં હું થયું?
जियान का दोस्त એટલે મિત્ર. તું ખાઈ લે, ખાઈ લે પેલા, પછી આપણે બે મસ્તી કરીએ હો.
બધા ખાવાનું. ના, ફોન, ફોન.
પેલા ખાઈ લે હેડ.
આ રેન ફોન બે જાય હોય.
હા, ફોન તો રહ્યો ને, પણ ખાઈ લે પેલા હેડ હો.
હા, બે જાય એ તો ફોન જોવામાં.
નીચે બેસી જા. ફોન તો લાવી દે બધું. આ શું? પપડી, વટાણા, ખીચડી, બટાકાની ભજી. પપ્પા જમવા ગયા, દાદી મીઠું ખવડાવો. તો ચલો ગાઈસ, હું ખાઈ લઉં. પપ્પા બેઠા છે. તો ગાઈસ, જમવાનું તો કાઢી દીધું મેં.
પી લેજે. બહુ તીખું ના ખાવા, ઘી લેજો.
તીખું ખવાય જ ના, આપણે બધું તીખું ખોટું ખાઈશું. શું કેવું દાદી, તીખું ખવાય દાદી?
પણ શીખો તો ખાવું જ જોઈએ.
આ
બાપા નહીં હોય, અડધી રાતે હેરાન કેવો થયો.
તીખું ના ખવાય
બોલાય ના, કશું ના થાય જીગા.
તો ઈનો પી લેવાય.
તો એનો ચો ઘરમાં હા
મન ફોન કરવો તો ઈનો પડ્યો આપણા બેગમાં.
લાવવો પડે ને હવે, આવું અચાનક નહીં થાય તો રાતે બહુ છૂટો લેવા જવાનું અડધી રાતે.
તાણ તો ચલો ગાઈસ, ખાઈ લઈએ. તમે દાદીને તો વાર લાગશે ને પપ્પા ખા બે. તો ગાઈસ, દાદી મમ્મી બે જણા તો સવારનું તૈયારી કરી દેશે. મેથીના ગોટા બનાવવા સવાર શું દાદી? હમ સવાર મેથીના ગોટા બનાવવાના,
હા, ગોટા ખાય બનાવી આવે.
ભાજી બનાવવાની.
આપણે તો
વાજીને ગોટા બનાવો.
તો કે પપ્પા એ બેઠા.
આપણે તો લગી રે આળસ નહીં,
ઠંડીમાં આળસ નહીં, બહાર તો ઠંડી,
ખાવું હોય તો બધું થાય.
અંધારું ગોટ સર, કોઈ જ દેખાતું નહીં. નવ વાગે હજી તો,
ખાવાનું થાય છે.
સાડા નવ થયા નહીં, સાડા નવ થયા પણ સોસાયટીમાં ચકલું નહીં ગઈ. જો, કોઈ જગ્યાએ બધાના ઘર પેક થઈ ગયા. પપ્પા, બધાના ઘર પેક થઈ ગયા, કોઈ દેખાતું નહીં. ઊંઘવા હેડો આપણે પપ્પા,
રાત્રે બધા થાય.
ઠંડી કોઈ બાર નહીં.
ઠંડીમાં કોઈ બહાર નીકળે ના. પપ્પા, ગુડ નાઇટ.
ગુડ નાઇટ બેટા.
દાદી, good night.
Good night.
Mummy, good night.
Good night.
તો ચલો ગાઈઝ, આપણા વિડીયોનો કરીએ છીએ અહીંયા એન્ડ. અંકિતને કહી દઈએ, મીતુને કહી દઈએ. Ankit, good night. Good night. Mitu, Good night, જય માતાજી.
night. જય માતાજી.
તો ગાઈઝ, ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.